નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભોલાવની સુલેખ સોસાયટીમાં આખલાઓ તોફાને ચડ્યા. તોફાને ચડેલા આખલાઓને છૂટા પાડવા સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો. તોફાને ચડેલા આખલાઓએ વાહનોને કર્યું નુકસાન. ઝનોરમાં એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે વાહનોને ગ્રામજનોને લઈ જવાનો મામલો. વાયરલ વિડીયો બાદ તાલુકા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયત કચેરીએ દોડ્યા. આવેદન પત્ર આપનાર તાલુકા પંચાયતના સભ્યના પતિ પણ સેફટી વિના જ લોકોને મુસાફરી કરાવતા હોવાના પણ થયા હતા વિડીયો વાયરલ. નેત્રંગના ચાસવડના કસ્તુરબા સેવાશ્રમ મરોલી ખાતે રાજ્યપાલ શ્રીની ઉપસ્થિતિ, ખેડૂતો સાથે પરિસંવાદ કર્યો. ભોલાવની સુલેખ સોસાયટીમાં આખલાઓ તોફાને ચડતા વાહનોને નુકસાન કર્યું હતું. ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલા સુલેખ સોસાયટીમાં સવારના સમયે બે આખલાઓ તોફાને ચડ્યા હતા અને તેમને છૂટા પાડવા માટે સ્થાનિકોએ સતત પાણીનો મારો પણ ચલાવ્યો હતો, પરંતુ તોફાને ચડેલા આખલાઓએ સોસાયટીમાં રહેલા વાહનોને પણ મોટું નુકસાન પહોંચાડ્યું હોય તેવા વિડીયો સામે આવ્યા છે. સોસાયટીમાં તોફાને ચડેલા આખલાઓના કારણે સોસાયટીના રહીશોએ પોતાના બાળકોને પણ સુરક્ષિત ઘરે લઈ આવ્યા હતા, પરંતુ સોસાયટી વિસ્તારમાં આખલાઓના યુદ્ધના પગલે સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો સાથે આખલાઓ અથડાતા વાહનોના કાચ ફૂટવા સાથે વાહનોની લાઇટો પણ ફૂટી રહી હોવાના ચોંકાવનારા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં પણ રખડતા ઢોરોનું દૂષણ દૂર કરવામાં ગ્રામ પંચાયતો પણ નિષ્ફળ રહેતી હોવાનો આક્ષેપ થયો છે. નેત્રંગના ચાસવડના કસ્તુરબા સેવાશ્રમ મરોલી ખાતે રાજ્યપાલ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષપદે નેત્રંગના ચાસવડ ખાતે કસ્તુરબા સેવાશ્રમ મરોલી આશ્રમ શાળાના ઘેનુ ગીર ગૌશાળા અર્પણ હોલ તથા ઔષધ બાગના લોકાર્પણનો પ્રસંગ યોજાયો હતો. આ અવસરે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલશ્રીના વરદ હસ્તે નાના અને સીમાંત ખેડૂતોનો ગૌદાન પણ કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલશ્રીએ પણ સંબોધનને બદલે ઉપસ્થિત કૃષિકારો સાથે પારસ્પરિક સંવાદ સાધીને રાસાયણિક અને જૈવિક ખેતીને બદલે પ્રાકૃતિક કૃષિથી થતા લાભ વિશે માહિતી આપી હતી અને રાજ્યપાલશ્રીએ કહ્યું હતું કે રાસાયણિક ખાતરો જેવા કે ડીએપી, યુરિયા અને જંતુનાશક દવાઓના વધારે વપરાશથી પણ રાસાયણિક ખેતી કરીને આપણે આપણી પ્રાકૃતિક કૃષિની સમતુલા ખોરવી નાખી છે.
આબોહવામાં પરિવર્તન થઈ રહ્યું છે અને જળવાયુ ખરાબ કરવાનું કાર્ય રાસાયણિક ખેતી કરી રહી છે. ધરતીનું તાપમાન દોઢ ડિગ્રી વધી ગયું છે. એક ડિગ્રી તાપમાન વધશે તો લાખો કરોડો ટન ખેતરના અનાજનું ઉત્પાદન ઓછું થઈ જશે તેમ પણ તેમણે કૃષિ પ્રત્યેની ચિંતાઓ વ્યક્ત કરી હતી.
ऑर्गेनिक फार्मिंग की। आपको आज ये भी भेद होना चाहिए, ऑर्गेनिक फार्मिंग और प्राकृतिक खेती में जमीन आसमान का अंतर है। जैविक खेती में तीन साल करने के बाद मुझे न तो उत्पादन पूरा मिला, ना मेरी मेहनत कम हुई, ना मेरी लागत कम हुई, खर्चा भी बराबर आता रहा। तो उसके बाद मैंने उसको छोड़ा, फिर मैंने प्राकृतिक खेती शुरू की। जैविक खेती में क्या होता है, इसमें वर्मी कंपोस्ट बनाते हैं, जिसमें हड़सिया जो प्रयोग करते हैं वो हमारे देश का नहीं है, वो बाहर देश का लाया हुआ है। अब बाहर देश के तो अंग्रेज थे, वो मुश्किल भगाए हमने, और इस हलसिया को भी हम बाहर से लेके आए, जबकि हमारे देश का जो हलसिया है वो बाहर वाले हलसिया से डबल मजबूत भी है और काम भी उससे कई गुना ज्यादा करता है। ये विदेशी हलसिया जो जैविक खेती में है, ये जैविक खेती मूलतः भारत की कृषि नहीं, ये भी विदेशी है, क्योंकि इसका मूल हलसिया है और वो केवल छाण खाता, गोबर खाता, वो मिट्टी नहीं खाता। और एक टेम्परेचर ज्यादा होता उसमें भी मर जाता और कम टेम्परेचर में भी मर जाता है। और जैविक खेती में गोबर की खाद बहुत डालनी पड़ती है। जब गोबर की खाद बहुत डालते हैं तो उसमें मीथेन जैसी गैसेज पैदा होती हैं और वो जलवायु को खराब करती हैं, ग्लोबल वार्मिंग पैदा करती हैं। और जैविक खेती में जब गोबर की खाद ज्यादा डालते हैं तो निंदामण बहुत पैदा होता है और निंदामण निकालने के लिए खेडूत की लागत बहुत लगती, खर्चा बहुत आता है।
ઝનોરમાં એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે વાહનો અને ગ્રામજનોને લઈ જવાના પ્રકરણમાં તાલુકા પંચાયતના સભ્ય મોડે મોડે જાગ્યા. જુઓ શું છે અહેવાલ. ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનો હોળીઘાટ જિલ્લા પંચાયતને અંધારામાં રાખી ગેરકાયદેસર ટિકિટ છપાવી લાખો રૂપિયાની કમાણી કરનાર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ સામે જિલ્લા પંચાયતે જે તે સમયે ગંભીર પ્રકારની ફરિયાદ નબીપુર પોલીસ મથકમાં નોંધાવી હતી અને જે તે સમયે પણ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ જોખમી મુસાફરી કરાવીને પણ લોકોને નર્મદા નદી પાર કરાવી રહ્યા હતા અને તે સમયે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષનું મૌન રહ્યું હતું. પરંતુ તાજેતરમાં ઝનોર ગામે પિકનિક પોઈન્ટ ન હોવા છતાં અને માત્ર ગામોની સુરક્ષા અને સુવિધા માટે એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે ટુ વ્હીલર વાહનો સાથે લોકોને મોટો સાહીઠ કિલોમીટરનો આંટો ન મારવો પડે તે માટે બોટ મારફતે અને બુલેટ જેકેટ સાથે હોવા છતાં માત્ર હેરાનગતિ કરવા માટે અને અધિકારીઓને દબાવવા માટે ભરૂચ જિલ્લા પંચાયતને આવેદનપત્ર પાઠવ્યું હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો આવેદનપત્ર જિલ્લા પંચાયતે સ્વીકારી આ પ્રકરણમાં કાર્યવાહી પણ શરૂ કર્યું છે, પરંતુ નીતાબેન માછી મોડા જાગ્યા હોય તેવું માનવામાં પણ આવી રહ્યું છે. જો આવેદનપત્ર આપવાનું જ હતું તો પછી જે તે સમયે તેમના પતિ જોખમી રીતે લોકોને મુસાફરી કરાવતા હતા ત્યારે તેઓનું મૌન કેમ રહ્યું હતું તેવા સવાલો હાલ ઊભા થઈ ગયા છે. પરંતુ હાલ તો જિલ્લા પંચાયતે આવેદનપત્ર સ્વીકારી કાર્યવાહી શરૂ કરી હોવાની માહિતી મળી રહી છે.
મારું નામ નીતાબેન દિનેશભાઈ માછી, હાલ તાલુકા પંચાયત સદસ્ય, ગામ ઝનોર. આજ રોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાયકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી વડોદરા જે હરણી બોટ દુર્ઘટનામાં જે નાના નાના બાળકોનો જીવ ગયો હતો એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે. એને અગાઉ પણ જિલ્લા પંચાયતમાં કે વીસ થી પચીસ લાખ જેવા કોઈક નાણાં પણ ભરેલા છે નહીં, તો જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે? એટલી જ મારી સાહેબશ્રીને નમ્ર અરજ છે અને અહીંયાથી અમે કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદન આપવા માટે જવાના છે.
ઝનોર ગામે બોટ મારફતે ટુ વ્હીલર વાહન સાથે મુસાફરોને લાવવા લઈ જવા જોખમી મુસાફરી હોય તો સૌપ્રથમ આ જગ્યા ઉપર માત્ર કિનારાના બંને ગામના લોકો જ અવરજવર કરી શકે છે. અહીંયા કોઈ ટુરિઝમ નથી, પરંતુ ગેરકાયદેસર ઘાટ ચલાવતા હોવાના આક્ષેપ સાથે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પોતાના પતિ સાથે અને ગણિયા ગાંઠિયા ગ્રામજનો સાથે જિલ્લા પંચાયત ખાતે દોડી આવી આવેદનપત્ર આપ્યું છે. તેવું પણ માનવામાં આવે છે કે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તેમના પતિ જ્યારે ઘાટ ચલાવતા હતા ત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા તેવા આક્ષેપો પણ થઈ ગયા છે અને બોટમાં માત્ર ગામના લોકો અને ખેડૂતો જ અવરજવર કરી શકે છે તેમ કમલેશ માછીએ કહ્યું હતું.
જય માતાજી. હું કમલેશ માછી. ગઈકાલે ઝનોર ગામની જે હોળી વિષયક વિડીયો જોવામાં આવ્યા હતા અને એના અનુસંધાનમાં હું જણાવું છું કે ઝનોર ગામે જે ઓરપટાર બામણિયાનો ઉલ્લેખ કરી અને હોળીઘાટમાં સેફટીના સાધનો નથી આવું તેવો ઉલ્લેખ કરીને જે વિડીયો બનાવવામાં આવેલા હતા, એને અનુસંધાનમાં જણાવું છું કે ઝનોરના દિનેશભાઈ રાયસંગભાઈ માછી કે જેઓ કબીવર ખાતે ગેરકાયદેસર હોળીઘાટ ચલાવી અને પ્રજાને લૂંટી રહ્યા હતા, જિલ્લા પંચાયતને નુકસાન પહોંચાડી રહ્યા હતા, એ બાબતે જિલ્લા પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ કરવામાં આવેલ હતી અને આ ફરિયાદના સમાધાન માટે તેઓના પત્ની કે જેઓ હાલ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ તરીકે હોદ્દેદાર છે અને પોતાના હોદ્દાનો રૂઆબ રાખી અને પોતે આવેદનપત્ર આપી અને અધિકારીઓને દબાવવાનું કૃત્ય કરી રહ્યા છે, જેથી પોતાના પતિ પર થયેલ કેસ કે જેનું સમાધાન થાય. અને આ જ દિનેશ માછી કે જેઓ કેટલા વર્ષો પહેલા ત્યાં ઘાટ ચલાવતા હતા, કેટલા વર્ષોથી ચલાવી રહ્યા છે, જેમાં કોઈ પણ જાતની જિલ્લા પંચાયતમાં ભરપાઈ કરતા નતા, અમુક સમયે કરતા હતા અને જેની ફરિયાદ પણ થયેલી છે. આ દિનેશ માછીના કાર્યકાળમાં જ બે હજાર એક કે બે ની આસપાસ એક છ વર્ષના છોકરાનું મૃત્યુ પણ થયેલું હતું અને તે પણ નાવડી પલટી જવાથી. ત્યારે નીતાબેન ક્યાં ગયા હતા? જિલ્લા પંચાયત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં કબીરવડમાં કોઈ પણ જાતના સેફટીના સાધન કે એક પણ બોટ એમની નામ પર કર્યા વિના, ફિટનેસ ચેક કર્યા વિના, કોઈ પણ ડોક્યુમેન્ટ વગર જે ઘાટ ચલાવી રહ્યા હતા, ત્યારે નીતાબેન પોતાના ઘરમાં જ પોતાના પતિને કેમ કઈ ટોકી નતા રહ્યા? માટે મારો એટલું જ કહેવું છે કે આ ઘટના પોતાના અંગત સ્વાર્થ માટે અજાણ્યા માણસોને મોકલી અને વિડીયો કરાવ્યો છે અને પોતાના પતિને બચાવવા માટે અધિકારીઓને દબાવવાનું જે કૃત્ય કરી રહ્યા છે એ ઘટનાને હું વખોડું છું. અને હાલ જે ઘટના બનેલી છે તેને પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે આવા પ્રયત્ન કરતા નીતાબેન પોતાના હોદ્દાનો રૂઆબ ના રાખે અને જે સત્ય હકીકત હોય તો તે દિશામાં પણ કાર્યવાહી કરે ને પોતાના પતિને જે ગુનો થયેલો છે, જિલ્લા પંચાયત દ્વારા જે કરવામાં આવેલ છે તેમાં આગળ કાર્યવાહીને સહકાર આપે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જેણે જિલ્લા પંચાયતને આવેદનપત્ર પાઠવ્યું છે તેવા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ નીતાબેનના પતિ જ્યારે કબીરવડ ખાતે હોળીઘાટ ગેરકાયદેસર ચલાવતા હતા ત્યારે અત્યંત જોખમી રીતે પણ લોકોને સવારી કરાવતા હોવાના જૂના અખબારી કટિંગો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા છે. વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલની વિદ્યાર્થીની ખેલ મહાકુંભમાં ઝળહળી હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અત્રેની વલી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમની ધોરણ આઠની વિદ્યાર્થીની ગરગડિયા હુમેરા ઇલિયાસ જિલ્લા કક્ષાની ગોળા ફેંક સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી રાજ્ય કક્ષાની રમત માટે પસંદગી પામી છે. વિદ્યાર્થીનીને આ કાબેલિયત બદલ તમામ વીસીટી પરિવાર દ્વારા અંતઃપૂર્વક દિલી દુઆઓ સાથે તેમના ઉજ્જવળ ભવિષ્ય અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. મારું નામ ગરગડિયા હુમેરા ઇલિયાસ છે. હું મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આપણા ભરૂચ જિલ્લા આપણા ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજિત કરવામાં આવ્યું હતું. તેમાં મેં ગોળાફેંકની રમતમાં ભાગ લીધેલ હતો, તો તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પ્રથમ પ્રથમ નંબર પ્રાપ્ત કરી જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો. હવે હું રાજ્ય કક્ષા માટે સિલેક્ટ થઈ છું, તો મને આશા છે કે હું રાજ્ય કક્ષાએ પણ હવે પહેલો નંબર લાવું લાવવાની કોશિશ કરીશ ઇન્શાલ્લાહ.
લાવવાની કોશિશ એના માટે
એના માટે હું મારા પીઈ ટીચરની ખૂબ પીઈ ટીચરનો ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું અને મારા આચાર્ય ટીચરે પર આચાર્ય ટીચરનો ખૂબ સહ સહ સહકાર આપી મને આગળ વધારી તેનો હું ખૂબ દિલથી આભાર માનું છું.
ખૂબ સાથ સહકાર.
Thank you, જઝાકલ્લાહ.
જૂના તવડા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચ તાલુકાના જૂના તવડા ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં જૂના તવડા ગામના ગ્રામજનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સમાજ દ્વારા અગાઉ પણ અનેક કાર્યક્રમો કરી સમાજ અને અન્ય લોકોને મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે જૂના તવડા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જે કાર્યક્રમમાં સમાજના બળવંતસિંહ ચાવડા, પ્રવીણસિંહ ગોહિલ, કરસનસિંહ ગોહિલ, ભાવસિંહ ગોહિલ સહિતના સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
ભાવસિંહજી ગોહિલ શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી તવરા મુકામે આજ રોજ આ વિના મૂલ્યે દવાનું વિતરણ કરી રહ્યા છે, મેડિકલ કેમ્પ કરી રહ્યા છે. અને અગાઉ સમયમાં પણ બીજા અમે ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર અમે ધીરે ધીરે દરેક ગામોમાં અમે જ્યાં જરૂર હશે ત્યાં અમે આ કેમ્પનું આયોજન કરીશું. અને આના પહેલાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ઘણી બધી રમતો અને ઘણી બધી ભાગ અમે કર્યા છે અમે. અને હજુ અમે આ ટ્રસ્ટ દ્વારા જેટલું પણ સમાજને જરૂરિયાત હોય તે પ્રમાણે અમે ધીરે ધીરે કામ કરીશું.
વાલિયાની તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગ ખાતે શપથ સમારોહ સીતારામ રામ સેવા ટ્રસ્ટ ખાતે યોજાયો હતો. વાલિયાની તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગ ખાતે શપથ સમારોહ સીતારામ સેવા ટ્રસ્ટ ખાતે યોજવામાં આવ્યો હતો. સીતારામ સેવા ટ્રસ્ટના હોલ ખાતે છઠ્ઠો જીએનએમ એ એનએમ તથા કોર્સની બેચમાં વિદ્યાર્થીઓ માટે લેમ્પ લાઇટિંગ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સમારંભમાં નર્સિંગના વિદ્યાર્થીઓએ નર્સિંગ વ્યવસાય સાથે જોડાઈને પોતાની ફરજ પૂરી નિષ્ઠા, જવાબદારી અને પક્ષપાત વગર નિભાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે નીતા બ્રહ્મભટ્ટ, તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગના director, trustee, Vinayak institute Bakrol Anand principal Priya Varghese doctor સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભોલાવની સુલેખ સોસાયટીમાં આખલાઓ તોફાને ચડ્યા. તોફાને ચડેલા આખલાઓને છૂટા પાડવા સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો. તોફાને ચડેલા આખલાઓએ વાહનોને કર્યું નુકસાન. ઝનોરમાં એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે વાહનોને ગ્રામજનોને લઈ જવાનો મામલો. વાયરલ વિડીયો બાદ તાલુકા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયત કચેરીએ દોડ્યા. આવેદન પત્ર આપનાર તાલુકા પંચાયતના સભ્યના પતિ પણ સેફટી વિના જ લોકોને મુસાફરી કરાવતા હોવાના પણ થયા હતા વિડીયો વાયરલ.
નેત્રંગના ચાસવાના કસ્તુરબા સેવાશ્રમ મરોલી ખાતે રાજ્યપાલ શ્રીની ઉપસ્થિતિ, ખેડૂતો સાથે પરિસંવાદ કર્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.